જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારે આપણે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ અને અગિયાર વાગી ગયા અને બધી ગાયોને પાવાનો સમય થઈ ગયો છે. અને જો બધી ગાય મસ્ત બેઠી છે સામે. અને હવે અત્યારમાં હું અને મીનાક્ષી દીદી બધી ગાયોને પાઈ લેશું અને આપણે નીરવાનું પણ છે. તો આજે તડકો છે ને બહુ, એટલે ગાયોને ધમાર,
ધમારી દેવાના છે આજે. તો ગાયોને થોડી થોડી નવડાવી દેવાની છે.
તો અત્યારમાં તમારો ગાયો થોડીક પાણીથી ડરે નહીં બેન?
થોડીક ડરે પણ એને આપણે હાથ ફેરવીને તો એને સારું લાગે, તો એ ન ડરે. ગરમી વધારે છે એટલે આપણે ગાય નવડાવી નાખશું આજે.
જો બધી આ કઈ ગાય છે? ઓલી ગોપિકા,
ગોપી, ગોપી હે અમારી ગોપી.
ગોપીજી, ગોપીજીને મસ્ત નવરાવી દો. આમથી આમ થવા મીણા મીનાક્ષીબેન.
નહીં થાય થોડુંક એવું ટાઢું લાગે ને ઘડીક, એને પછી આપણે હાથ ફેરવીએ ને ઠંડુ લાગે ને તો મજા આવે છે.
હમ તો એને મજા આવે મસ્ત,
એટલે ગાયુંને ગરમી લાગે છે જેમ આપણને લાગે એમ.
તેમાં આપણને લાગે એમ.
આપણે કેમ દિવસમાં બે ત્રણ વાર નાહી આવીએ,
આજે તમને નવરાવાના છે હો. તો સામે મીનાક્ષી દીદી ગાયોને નવરાઈ નવરાઈને બાંધતા ગઈ. બે ગાય નવરાઈ દે મસ્ત, ત્રીજી ગાય લઈને આવશે એને પણ આપણે નવરાઈ દઈશું. રાધાજીને નવરાવાના છે તો ગાયોને નવરામણી મસ્ત. તો એ કેટલી વીક લાગે છે ને,
એને ઘડીક બીક લાગે પણ પછી એને ઠંડુ લાગે ને એટલે એને મજા આવે છે.
મસ્ત ઠંડુ લાગે એટલે ને
તડકો બહુ છે એટલે ગરમી લાગે વધારે.
આપણે તે સહન નથી થતો. તે બિચારી તો ગાય ગાય માતા
અત્યારે પવન નથી, જો લીમડો હલતોય નથી.
લીમડા કે નથી હલતો. તીરખે ને હલતી તીરખ
થોડોક પવન હોય ને તો પણ ગાયોને સારું રહે, પણ પવન નથી એટલે થોડુંક બિચાર્યું ગરમીથી વધારે આકર્ષિત થાય, પણ આપણે નવડાવી દઈએ એટલે થોડાક ટાઈમ માટે એને ઓછી રાખી, તાત પવન નીકળી જાય, બાર એક વાગશે ને એટલે.
પી લે પછી પાછું નવરાવી.
યસ,
શાંતિથી પી લ્યો રાધાજી. એને હાથ ફેરવીને તો એ ઊભી રહે, બાકી સીધું પાણી રેડીને તો એ વહી જાય. એવું કેમ કરે
એને હાથ ફેરવે ને તેને વધારે પસંદ આવે.
રાધાજી? ફરી જાઓ, આમ ફરી જાઓ.
આ બાજુ નાખ.
ગોદડો ધમારે છે પણ ગાય થોડીક ડરી જાય પાણીથી.
અમારે ડેન્જરમાં ડેન્જર ગાય,
ડેન્જરમાં ડેન્જર બોસ, અમારી બધી ગાયોનો એક બોસ છે આ. કેમ કે એ એ હાલે ને ન્યા જ બધી ગાયો હાલે.
અને બોસ ને નાવું નથી.
એટલે અમારે ધોડી ને આ બધી ગાયોને ખીલા સોડાઈ નાખો એ બધા.
એમની બધી ગાયું છે ને, બધી ગાયું નાવું હોય પણ આને એકને નાવું જ ન હોય. એને તમે જ્યારે ધમારો ને ત્યારે એ આખું બધું ઊંચું લઈ લેજો, આમ ધમા ચકડી વસાવી દે એટલે બધાને છેલ્લે આને રાખી બધાને.
જો બધી કેટલી મસ્ત લાગે ચમકદાર.
હા, બધી
અને બધી ગાયોના પોદળા પણ ખેવાઈ ગયા અને સાફ પણ મેં કરી નાખ્યું છે અહીંયા બધું. અને હવે છે ને બધી ગાયોને આગળ આપણા મીનાક્ષી દીદી નીરી દેશે અને વાસરુને આપણે પાણી અંદર જ મૂકી દઈએ. શ્રીજીને બધા બેઠા છે, જો અંદર છે બધી વાસળીઓ.
બચ્ચા પાર્ટી નહીં નવડાવવાની છે, બચ્ચા પાર્ટી બધાને.
નવડાવવાની છે પણ ઓલું લાવતા બેન ભૂલાઈ ગયું આજે, કહેવાય નહીં, મને યાદ ન કરાવે.
હું
કેસુડો
નહીં કેસુડા કાંઈ નહીં હાલશે.
હમ પાણીમાં એને ખા ગાયને ઠંડક મળે, ખબર છે તમને?
આજે આપણે છે ને આમ આઈ નો યસ.
પાણીમાં નાખી દેવાનો છે. આ વખતે અમારો સ્વિમિંગ પુલ જ્યારે સાફ કરશું ને ત્યારે અમે પાણીની અંદર નાખી દઈશું એટલે ગાયોને ઠંડક મળે. બેસ્ટ રહી ઉનાળા માટે. આપણે તો ફ્રીજનું પાણી પી લઈ, ગાયોને તો બિચારી નહીં ઠંડક મળવી પડે ને. જો કેવી મસ્ત લાગે. ડ્રીમ કમ્પ્લીટ, અમારા ડ્રીમ કમ્પ્લીટ કમ્પ્લેટ મીનાક્ષી દીદી.
હવે છે ને ગોરલને મેં પેલા છોડી હતી, એ પીવા નહોતી ગઈ.
હા,
હવે આપણે જોઈએ કે ગોરલ પાણી પીવા જાય છે, કારણ કે બધા નવડાવી ને ગોરલ અહીંયા બાંધીને તો ગોરલને ખબર પડી ગઈ કે આજ મારો વારો પડવાનો છે. ગોરલ અહીંયાથી મેં કેટલી હકારીને પણ હાલી જ નથી. હવે હવે જોઈએ કે હાલે કે નહીં.
તો હવે ગોરા હાલ છે એવું લાગે છે.
ગોરા
ગોરાજી ઓ ગોરા. અને એકને તો આપણે સામે બાંધી દીધા મીનાક્ષી દીદી, લીમડાની છાંય મસ્ત. અને ગોરો અહીંયા આવે કે નહીં ખબર પડશે આપણને.
એને ખબર પડી ગઈ ને એટલે હાલતી નથી. હાલ ગોરલ, હાલ હાલ પાણી પીવડાવું.
ગોરાજી રીસાણા,
ગોરલ હાલ હાલ હાલો ગોરો.
એને બંધ બાંધીને એટલે એને જામતું નથી બરોબર. તમારે
જો પરસેવો થવા માંડ્યો છે, તારે નાવું તો પડશે. તો આ તો તને ધમારી જ હાલ ગમે એમ થાય પણ તારે અહીંયા જગ્યા પલળવા નથી દેવાની ને તને નવડાવવાની છે.
હાલે ગોરા હાલ,
ગોરલ ઝડપ રાય,
અહીંયા જો ક્લીન બધું કરી નાખ્યું. હાલે ગોરા, અહીંયા અહીં થોડોક દૂર લઈ લે, ત્યાં આપણે અહીંયા તમારી જઈએ
પણ ન્યા બંધ થઈ બાંધી નહીં શકે, ઠેકડા મારશે.
એવું છે.
હા ચલ ગોરલ,
આપણા ગોરાજી આવી ગયા છે. નાવું નતું પણ મીનાક્ષી દીદી આજ નક્કી જ કર્યું હતું, ગમે એમ થાય ગમે એમ થાય,
આગળ ગોરલ ઠેકડા મારશે, તમે જોજો.
પેલે હાથ ફેરવજે એટલે વાંધો નહીં આવે.
ગોરલ ભાગશે,
નો ભાગી ભાગી ઓલી ગાય મેં એમ કહી ને ગોરીમાં ગોરી ભાગશે, ગોરી એલી જ ને ખબર પડી ગઈ કે આજ તો વારો જ છે.
ભાગે મને ખબર જ હોય ને.
ગોરાજીને નાવું નથી રે ગોરા. ગરમી નથી થતી બેટા? હે ગોરા, ગરમી નથી થતી તને?
ગોરી ગોરો રે ગોરો ગોરલ.
હાથ ફેરવ્યો એટલે બહુ ઓછો વાંધો આવે નહીં, આને કઈ જરૂર નથી પણ.
પણ આ આમ જો આમ જો આમાં છે ને એને પરસેવો વળે ને એટલે લાલ કલર વળે. જો અહીંયા જો નીકળે.
હા, નવરાવાના છે પણ હવે અત્યારમાં લાઇટ આવી છે. મીનાક્ષી દીદી પેલા કહે કે તું છે ને મોટર ચાલુ કરીએ, તો અત્યારે મોટર ચાલુ કરવા માટે જાઉં છું. ને તો આમ તડકા પડે, આમ તો વૃક્ષમાં દેખાય. અને એના આ તડકા અને આજે ગરમીનું ટેમ્પરેચર વધે ને આપણા લીધે જ વધે, કેમ કે આપણે વૃક્ષો વાવવા નથી ને એટલે આપણે જે આપણે કરીને આપણા પ્રોબ્લેમ આપણને જ નડે છે. એટલે પહેલાં આપણે વૃક્ષો વાવવાનું પ્રમાણ જેટલું વધશે ને એટલું આપણા માટે સારું રહેશે. પણ બાજુવાળાએ કીધું કે લાઇટ ઝટકો મારી ગઈ, મારે ધક્કો થયો બોલો. બધી ગાયો તો મારાઈ ગઈ છે અને બધી ગાયોને મસ્ત નિરણ કરી દીધી છે. મીનાક્ષી દીદી નિરણ કરે છે બધી ગાયોને. અને જો એટલે સુપર ડુપર લગતી છે બધી ગાયો.
એ આવે છે છોકરી નિરણ કરવા માટે. હવે કઈ ગાય બાકી છે?
બસ આ છેલ્લું ગોરલ બાકી છે, બાકી બધા નીકળી ગયું.
હા, ગોરાજી ઓલી નાની વાસુરી ભેગા બધા અંદર ગયેલા હતા. જો તે ગાયોને નિરણ મસ્ત કરી દીધી અને અત્યારમાં નિરણ કરી દીધી અને સમય અગિયાર વાગી ગયા છે. અને આપણે છે ને ગાય બધીને પાઈ લીધી, નીરી લીધી, મસ્ત ધમાલ દીધી, તો શાંતિથી બેસી જશે. પછી આપણે બપોર પછી ગાયનું કામ રહેશે. અને જો અને અહીંયા બધા વાસરુને અંદર નીરી દીધું છે, તો જો બધા વાસરું અહીંયા ખાવા માંડ્યા છે મસ્ત. અને આજે આ બે તો કન્ફ્યુઝનમાં, પાણી ડોલ હલતી હોય તો પેલા હલતું પાણી બંધ થાય, પછી નિરાતે બેનું ખાવાનું કામ ચાલુ થાય. ચૈતર મહિનાનો ફૂલ તડકો છે અને બપોરે આપણે જમી લીધા હતા, મસ્ત ભાત આવી ગયું હતું અને હમણાં આપણે વાડીની જ મોજ માણીએ. અને અત્યારમાં જો બહુ તડકો લાગે છે, તો પ્રકાશભાઈ આપણે વાડિયા આવવાના હતા, તો બધા મજૂરો માટે અને આપણા માટે રોજ કંઈક ઠંડુ મગાવી. તો આજે આપણે કોન મગાવેલા છે, નાની પેપ્સી, તો અત્યારમાં આવી ગયું છે. તો અમે મીનાક્ષી દીદી સામે ચાલીને જાય છે અને આપણે પણ જઈએ ને પેલા ખાઈ લઈએ.